ડિસેમ્બરની અંદર એક હજારથી વધારે વોટોથી જીતેલા હતા અને તેની સામે ફક્ત સાહીઠથી પાંસઠ લોકોએ એક રિક્વિઝિશન આપ્યું છે કે તેઓની પર વિશ્વાસ નથી અને તેઓને પદ પરથી દૂર કરવા જોઈએ. પરંતુ મોશનમાં લાવવા માટે પાંત્રીસ સહીની જ જરૂર છે, જેનાથી વધારે સહીઓ આવેલી છે. એટલે અમારા વાઇસ પ્રેસિડેન્ટની વડપણમાં મેનેજિંગ કમિટીની મિટિંગ બોલાવવામાં આવી અને એની અંદર નક્કી કરવામાં આવ્યું કે આટલા ઓછા લોકોની સહીથી જો કોઈ વ્યક્તિને દૂર કરવું કે ન કરવું એ નક્કી ન કરી શકાય. તો તેના માટે જ્યારે આખા બારે તેઓને આટલા મોટા માર્જિનથી ઇલેક્ટ કર્યા છે, તો બારે તેની સામે એને ચાલુ રાખવા કે ન રાખવા તે અંગે નિર્ણય લેવો જોઈએ. તો જેના માટે રેફરન્ડમ કરવું પડે, જે રેફરન્ડમ આગામી ચૌદ તારીખે અમે જે નોડલ ઓફિસર રાખ્યા છે નિલેશ પંડ્યા સાહેબ, તેઓના વડપણમાં તમામ બારના સભ્યો ચૌદ તારીખે વોટ આપશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.